સંઘ શક્તિ કલો યુગે. આ જગતની અંદર ગમે તેવા યુગનું પરિવર્તન કરવાની તાકાત હંમેશા સંઘમાં હોય છે, કારણ કે તેમાં નારાયણી શક્તિ કાર્યરત હોય. તેના પીઠબળથી, તેના સામર્થ્યથી અશક્યને પણ શક્ય કરવાની, અસંભવને પણ સંભવિત કરવાની ક્ષમતાઓ આ સંઘમાં છુપાયેલી હોય. એકલો વ્યક્તિ ભલે ગમે તેવો સમર્થ હોય, છતાં પણ તે અધૂરો છે, કારણ કે વ્યક્તિની શક્તિ હંમેશા મર્યાદિત હોય. મર્યાદિત શક્તિથી કઈ રીતે અમર્યાદિત કાર્યો થઈ શકે? પણ આવી મર્યાદિત શક્તિવાળા માનવનું જો એકત્ર કરવામાં આવે, તેનું સંગઠન તૈયાર કરવામાં આવે, તો આ સમાજની અંદર જબરદસ્ત એક ક્રાંતિનું સર્જન થઈ શકે, નવું યુગનું પણ સર્જન થઈ શકે. જેવી રીતે એક દીપ નહીં પણ ઘણા બધા દીપોનું જ્યારે મિલન થાય, તેમાંથી દીપાવલી નામના ઉત્સવનું સર્જન થાય, તેવી રીતે ઘણી બધી માનવ શક્તિ જો એકત્ર થાય, સંઘ શક્તિ કલો યુગે, આ સંગઠન જ્યારે તૈયાર થાય ત્યારે સમાજની અંદર યુગ પરિવર્તન થઈ શકે, નવી ક્રાંતિનું પણ સર્જન થઈ શકે. કહેવાય છે કે એકાંત પચાવવું એટલે કે પારા પચાવવા જેવી કઠિન વાત કહેવાય. આટલા માટે જ આપણા પૂર્વજો સંઘમાં રહી અને કામ કરવાની પ્રેરણા આપે. સંઘમાં રહી અને કામ કરવાથી સમાજની અંદર કેવી ક્રાંતિઓ લાવી શકાય, સમાજમાં કેવું પરિવર્તન લાવી શકાય, એનું સાકારિત સ્વરૂપ જોવું હોય, તેના જીવંત ઉદાહરણો જોવા હોય તો આઝાદીના લડવૈયા ઇતિહાસની અંદર જોવા મળે. આટલા માટે જ આઝાદીના લડવૈયાનો ઇતિહાસ સર્વશ્રેષ્ઠ ઇતિહાસ, અજોડ ઇતિહાસ. જ્ઞાનમ વિજ્ઞાન માતિષ્કમ, જ્ઞાન અને વિજ્ઞાન જે વ્યક્તિના મસ્તકમાં જેનો સમન્વય થયેલો છે એને બ્રાહ્મણ કહેવાય. બ્રહ્મ જાયતે ઇતિ બ્રાહ્મણ. બ્રહ્મ એટલે વેદ. વેદને જાણે, સમજે અને તેના સિદ્ધાંતો સમાજમાં સ્થિર કરવા માટે જે વ્યક્તિ પ્રયાસો કરતો હોય તેને બ્રાહ્મણ કહેવાય.
તેવી રીતે શૌર્ય તેજો ધૃતિ દાક્ષ્ય, શૌર્ય, તેજ, ધૃતિ એટલે કે ધૈર્ય, યુદ્ધ અને દક્ષતા, આવા ગુણો જે વ્યક્તિના જીવનની અંદર વિકસિત થયેલા હોય તેને ક્ષત્રિય કહેવાય. ક્ષાત્રતાય તે ઇતે ક્ષત્રિય. સમાજનું સંરક્ષણ અને સંવર્ધન જે વ્યક્તિ કરતો હોય તેને ક્ષત્રિય કહેવાય. પણ આ સૃષ્ટિનો સર્જનહાર કોઈ કોઈ વ્યક્તિનું એવું સર્જન કરે કે જેમાં બ્રહ્મ તેજ અને ક્ષાત્ર તેજ બંનેનો સમન્વય આપને જોવા મળે. અને આવા જીવન ચરિત્રો આપણે ભારતના ઇતિહાસની અંદર જોવા મળે. તેમાં પણ વિશેષ પ્રમાણમાં જીવન ચરિત્રો જોવા હોય તો આઝાદીના લડવૈયા ઇતિહાસની અંદર જોવા મળે. આટલા માટે જ આઝાદીના લડવૈયાનો ઇતિહાસ સર્વશ્રેષ્ઠ ઇતિહાસ, અજોડ ઇતિહાસ. એશામ સામ્ય સ્થિત મન, મહાન વ્યક્તિની મનસ્થિતિ અભેદ હોય છે, તેમાં કોઈ જાતનો ભેદભાવ નથી હોતો. હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી, પારસી, જૈન, ગમે તે ધર્મનો હોય, ગમે તે જાતિનો હોય, બધા પ્રત્યે તેનો આદર ભાવ હોય, પ્રેમ હોય, હૃદયની લાગણીઓ હોય. કારણ કે તેનું હૃદય એ સરોવર જેવું નહીં પણ સમુદ્ર જેવું વિશાળ હોય છે, જેમાં સમગ્ર માનવ જાતિને સમાવી લેવાની, આદરપૂર્વક સ્વીકાર કરવાની તેની ક્ષમતાઓ હોય છે. કારણ કે તે જાતિવાદી નહીં, ધર્મવાદી નહીં, પણ તે માનવતાવાદી હોય છે. માનવતાના મસીહા, માનવતાના પૂજારી હોય છે. એટલું જ નહીં પણ મન મંદિર દિલ દ્વારકા કાયા કાશી જાણ, મન મંદિર દિલ દ્વારકા કાયા કાશી જાણ, દશવા દ્વારા દેહરા તામે જ્યોતિ પહેચાન. જેનું મન મંદિર હોય, દિલ દ્વારકા હોય, કાયા કાશી હોય, એ હાલતું ચાલતું દેવાલય કહેવાય. જ્યાં જ્યાં તેનો શરણ સ્પર્શ થાય એ ધરતી પાવન થાય, પવિત્ર થાય. એ હાલતું ચાલતું જંગમ તીર્થ કહેવાય. આ વાતો માત્ર કાલ્પનિક નથી, તેનું વાસ્તવિક સ્વરૂપ જોવું હોય, તેનું સાકારિત સ્વરૂપ જોવું હોય તો ભારતના ઇતિહાસમાં આપને જોવા મળે. તેમાં પણ વિશેષ પ્રમાણમાં આવા જીવન ચરિત્રો જોવા હોય તો આઝાદીના લડવૈયા આ ઇતિહાસની અંદર જોવા મળે. આટલા માટે જ આઝાદીના લડવૈયાનો ઇતિહાસ એટલે સર્વશ્રેષ્ઠ ઇતિહાસ, અજોડ ઇતિહાસ.
યતેન્દ્રિય મનોર્બુદ્ધિ મુનિર મોક્ષ પરાયણ. જેણે મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો ઉપર સંપૂર્ણ રીતે જેણે કાબુ મેળવ્યો, અથવા તો જે વ્યક્તિ પરમાર્થના પથ ઉપર ચાલે છે એ વ્યક્તિ સદાને માટે મુક્ત હોય છે. અને મુક્તિ માટે ક્યારે પણ સાધનાઓ નથી કરવી પડતી, કારણ કે પરમાર્થ એટલે જ એ મુક્તિ અને સ્વાર્થ એટલે બંધન. સ્વાર્થ એટલે અંધકાર અને પરમાર્થ એટલે પ્રકાશ. જ્યાં પ્રકાશ હોય ત્યાં અંધકાર ક્ષણભર પણ ટકી શકતો નથી. તેવી રીતે જ્યાં પરમાર્થ હોય ત્યાં સાંસારિક બંધનો ક્ષણભર પણ ટકી શકતા નથી, કારણ કે પરમાર્થનો માર્ગ જ એટલે મુક્તિનો માર્ગ. આ અવનીને ઉજાળે એને આદિત્ય કહેવાય, પણ જીવનને ઉજાળે એને સાહિત્ય કહેવાય. સાહિત્ય એટલે શાશ્વત કાળ સુધી લોકોને પથદર્શક, માર્ગદર્શક બની શકે એવું વૈચારિક ભાથું. આવું સાહિત્ય, આવા જીવન ચરિત્રો માત્ર ભારત ભૂમિમાં જ જોવા મળે. તેમાં પણ આવા સાહિત્યથી ભરપૂર આવા જીવન ચરિત્રો માત્ર ને માત્ર આઝાદીના લડવૈયા આ ઇતિહાસની અંદર જોવા મળે. આટલા માટે જ આઝાદીના લડવૈયાનો ઇતિહાસ સર્વશ્રેષ્ઠ ઇતિહાસ, અજોડ ઇતિહાસ. નૈનમ છિદંતિ શસ્ત્રાણી નૈનમ દહતી પાવક. શરીરથી આત્મા જુદો છે. હું શરીર નહીં પણ આત્મા છું. આત્મા અમર હોય છે અને શસ્ત્રો છેદી શકતા નથી, પાણી ભીંજાવી શકતો નથી, એટલું જ નહીં અગ્નિ તેને બાળી શકતો પણ નથી. આવી વાતો, આવા સૂત્રો માત્ર ભારતમાં બોલાતા નથી, પણ તેનું સાકારિત સ્વરૂપ જોવું હોય પણ આઝાદીના લડવૈયા આ ઇતિહાસની અંદર આપને જોવા મળશે. આવા તો ન ભૂતો ન ભવિષ્યતિ એવી ઘટનાઓ અને એવા જીવન ચરિત્રો આ ઇતિહાસમાં જોવા મળે. આટલા માટે જ આઝાદીના લડવૈયાનો ઇતિહાસ સર્વશ્રેષ્ઠ ઇતિહાસ, અજોડ ઇતિહાસ. સુખાર્થીના કૃતો વિદ્યા. સુખને ચાહનાર વ્યક્તિ ક્યારે પણ વિદ્યાઓ પ્રાપ્ત કરી શકતો નથી, કારણ કે મુશ્કેલીથી જ વ્યક્તિની આંતરિક શક્તિઓ વિકસિત થતી હોય છે.
જેવી રીતે કાશી માટીનો ઘડો ભડભડતા અગ્નિ નિભાડામાંથી, અગ્નિ પરીક્ષામાંથી જ્યારે પસાર થાય ત્યારે તે પરિપક્વ થાય. એટલે કે મુશ્કેલી જ માણસને મહાન બનાવે, શ્રેષ્ઠ બનાવે. આવી રીતે અનેક મુશ્કેલીઓ, અનેક દુઃખો, અનેક કષ્ટો, અનેક અગ્નિ પરીક્ષામાંથી પસાર થઈ પરિપક્વ થયેલા વિશેષ પ્રમાણમાં જીવન ચરિત્રો જોવા હોય તો આઝાદીના લડવૈયા આ ઇતિહાસની અંદર આપને જોવા મળશે. આટલા માટે જ આઝાદીના લડવૈયાનો ઇતિહાસ સર્વશ્રેષ્ઠ ઇતિહાસ, અજોડ ઇતિહાસ. ઈશાવાસ્યમ સમસ્થિતમ, ઈશ્વર સમ રીતે સર્વવ્યાપક છે, પણ દરેક જગ્યાએ ઈશ્વર પ્રગટ નથી થતો, પણ અમુક અમુક જગ્યાએ આ શક્તિ પ્રગટ થતી હોય છે, જેને આપણે તીર્થ ક્ષેત્ર કહીએ. તેવી રીતે આ ઈશ્વરી શક્તિ દરેક વ્યક્તિની અંદર આવીને વસેલી છે, પણ દરેક વ્યક્તિની અંદર આ શક્તિઓ પ્રગટ નથી થતી. પણ જેનો અહમ વિલીન થયો હોય, જે વ્યક્તિ પરમાર્થના પથ ઉપર ચાલતો હોય, આવા વ્યક્તિની અંદર જ આ ઈશ્વરી શક્તિ પ્રગટ થતી હોય છે. અને આવા વ્યક્તિના માધ્યમથી આ ઈશ્વરી શક્તિ માણસ કલ્પના પણ ન કરી શકે એવા વિરાટ કાર્યો એ કરાવતી હોય છે. આ વાતો માત્ર કાલ્પનિક કે વાહિયાત નથી, પણ તેનું ખરું સાકારી સ્વરૂપ જોવું હોય તો ભારત દેશના ઇતિહાસની અંદર આપને જોવા મળે. તેમાં પણ આવા વિશેષ પ્રમાણમાં જીવન ચરિત્રો જોવા હોય તો આઝાદીના લડવૈયા આ ઇતિહાસની અંદર આપને જોવા મળે. આટલા માટે જ આઝાદીના લડવૈયાનો ઇતિહાસ સર્વશ્રેષ્ઠ ઇતિહાસ, અજોડ ઇતિહાસ. યહ શાસ્ત્ર વિધિ મૃત્યુજય વર્તતે કામ કારતઃ. જે વ્યક્તિ શાસ્ત્રોની વિધિ એટલે કે તેની પદ્ધતિઓ છોડી પોતાની ઈચ્છા મુજબ એ કર્મો કરતો હોય, એવા વ્યક્તિને ક્યારે પણ સિદ્ધિઓ પ્રાપ્ત થઈ શકતી નથી. કારણ કે આ કુદરતના તમામ નિયમો સમજી વિચારી ઘણી બધી સાધનાઓ કરી તેના અનુકૂળ એવા એ સિદ્ધાંતોની રચનાઓ કરાય. તે સિદ્ધાંતો એટલે કે શાસ્ત્રો. આટલા માટે તેના પરિણામો પણ પહેલેથી નિશ્ચિત છે. આટલા માટે જ વ્યક્તિએ કેવા કાર્યો કરવા અને કેવા ન કરવા તેના ઉપર વધારે વિચાર કરી અને સમય વ્યતીત ન કરતા તસ્માત શાસ્ત્ર પ્રમાણમ, શાસ્ત્રને પ્રમાણ માની તેના બતાવેલા માર્ગ ઉપર ચાલી અને વ્યક્તિએ એ પ્રગતિઓ સાધવી જોઈએ.
શાસ્ત્રનો માર્ગ એટલે પરમાર્થનો માર્ગ. આટલા માટે જે વ્યક્તિ પરમાર્થના પથ ઉપર ચાલતો હોય તેના જીવનની અંદર અન્ય લોકો કરતા અનેક ગણી વિશેષતાઓ આપને જોવા મળે, કારણ કે તેની પાછળ આ કુદરત, પ્રકૃતિ અને નિસર્ગ તેનું સમર્થન હોય છે. આ વાતો એ કાલ્પનિક કે વાહિયાત નથી, પણ તેનું સાકારિત સ્વરૂપ જોવું હોય તો ભારતના ઇતિહાસની અંદર આપને જોવા મળે. તેના કરતા પણ વિશેષ વાત તો આપને એ જોવા મળે કે જે વ્યક્તિ આ પરમાર્થનો પથ છોડી અને માત્ર ને માત્ર સ્વાર્થના માર્ગ ઉપર ચાલતો હોય એવા વ્યક્તિના જીવનની અંદર ન સુખમ ન પરામ ગતિ. એ વ્યક્તિ ક્યારે પણ શ્રેષ્ઠ સુખની અનુભૂતિ કરી શકતો નથી, તેવી રીતે પ્રગતિઓ પણ સાધી શકતો નથી. આટલા માટે પરમાર્થનો માર્ગ એટલે શ્રેષ્ઠ માર્ગ. આ પથ ઉપર ચાલવાથી વ્યક્તિના જીવનની અંદર કેવી સિદ્ધિઓ હાંસલ થાય, જો તેનું સાકારિત સ્વરૂપ જોવું હોય તો ભારતના ઇતિહાસની અંદર આપને જોવા મળે. તેમાં પણ વિશેષ પ્રમાણમાં આવા જીવન ચરિત્રો જોવા હોય તો આઝાદીના લડવૈયા ઇતિહાસની અંદર આપને જોવા મળે. આટલા માટે જ આઝાદીના લડવૈયાનો ઇતિહાસ સર્વશ્રેષ્ઠ ઇતિહાસ, અજોડ ઇતિહાસ.